12 જૂનના દિવસે અમદાવાદ એરપોર્ટથી લંડન જતી ફ્લાઇટ ટેક ઓફ દરમિયાન ક્રેશ થઈ. આ જીવલેણ દુર્ઘટનામાં વિમાનમાં સવાર 242 લોકોમાંથી 241 લોકો સહિત બાકીના જે જગ્યા પર આ દુર્ઘટના બની ત્યાં જે હાજર હતા એ લોકો સહિત 270 લોકોનું મૃત્યુ થયું. સદનસીબે વિમાનમાં સવાર એક જ વ્યક્તિનો બચાવ થયો. એ વ્યક્તિ પણ પોતાના ભાઈને ન બચાવી શક્યો. આ વિમાન દુર્ઘટનાને કારણે આખી દુનિયા શોકમાં ગરકાવ હતી. વિમાન દુર્ઘટનામાં ફક્ત વિમાનમાં સવાર લોકોએ જ નહીં, પણ જે જગ્યા પર આ વિમાન ક્રેશ થયું એ જગ્યા એટલે બીજે મેડિકલ કોલેજની હોસ્ટેલ, ત્યાં કેટલાક ડૉક્ટરો રહેતા હતા, એ ડૉક્ટરોએ પણ જીવ ગુમાવ્યો. ત્યાં રહેતા કેટલાક લોકોએ પણ જીવ ગુમાવ્યો છે. છેલ્લા 10 દિવસથી આજે ઘટના બની છે એ ઘટનાની ચર્ચા, એના પડઘા અને એની પીડા, એનું આક્રંદ છે, એના દ્રશ્યો સામે આવી રહ્યા છે. એ બધાની વચ્ચે એર ઇન્ડિયાની એ ફ્લાઇટમાં શું ખામી હતી જેના કારણે આટલી મોટી દુર્ઘટના સર્જાઈ, એની તપાસ ચાલુ છે. બીજી બાજુ એ જ દરમિયાન છેલ્લા 10 દિવસથી એર ઇન્ડિયાની ફ્લાઇટ સતત રદ કરવામાં આવી રહી છે. 12થી 17 જૂન દરમિયાન એર ઇન્ડિયાએ બોઈંગ 787 ફ્લાઇટ સહિત 69 ફ્લાઇટ્સ રદ કરી છે. 18 જૂને 3 ફ્લાઇટ રદ કરવામાં આવી, 19 જૂને 4 ફ્લાઇટ રદ કરવામાં આવી. આ સિવાય 19 જૂનના વિયેતનામ જે જતી હતી એર ઇન્ડિયાની ફ્લાઇટ, એણે પણ રદ કરી દેવામાં આવી અને અધવચ્ચેથી જ દિલ્હી પાછી બોલાવી લેવામાં આવી. ફ્લાઇટમાં 130 મુસાફર સવાર હતા. વિમાનમાં ટેકનિકલ ખામી સર્જાઈ અને દિલ્હીથી પુણે જઈ રહેલી ફ્લાઇટ સાથે એક પક્ષી અથડાયું. આ બધી જ દુર્ઘટનાઓના કારણે, આ બધી જ સમસ્યાઓના કારણે એર ઇન્ડિયાની ફ્લાઇટ છે એની સામે રદ કરવામાં આવી અને હવે એની સામે મોટી કાર્યવાહી કરવામાં આવી છે. DGCA એરલાઇન્સના 3 અધિકારીને હટાવવાનો નિર્ણય કર્યો. ક્રૂના ટાઈમ ટેબલમાં અનિયમિતતાના આરોપો લાગ્યા. ગંભીર પ્રકારની અનિયમિતતાને કારણે DGCA દ્વારા એર ઇન્ડિયાના 3 સિનિયર અધિકારીને તાત્કાલિક અસરથી ક્રૂ શેડ્યુલિંગ અને રોસ્ટરિંગ સંબંધિત તમામ જવાબદારીઓમાંથી હટાવવાનો આદેશ આપ્યો. વારંવાર આ પ્રકારની ગંભીર ભૂલો અને નિયમોનું જે ઉલ્લંઘન થતું હતું એના પછી આ કાર્યવાહી કરવામાં આવી. એર ઇન્ડિયાને ક્રૂ શેડ્યુલિંગ અને રોસ્ટરિંગ સંબંધિત તમામ ભૂમિકાઓ અને જવાબદારીઓમાંથી આ 3 અધિકારીઓને દૂર કરી દેવા માટે આદેશ કરાયો. ત્રણેય અધિકારી સામે તાત્કાલિક અસરથી શિસ્તભંગની કાર્યવાહી શરૂ કરવાનો પણ DGCA દ્વારા નિર્દેશ આપવામાં આવ્યો છે અને એની સાથે એ જે આદેશ આપ્યો છે એનો રિપોર્ટ પણ 10 દિવસની અંદર DGCA ઓફિસમાં સુપરત કરવાનો નિર્દેશ છે. જે લોકોને હટાવી દેવાનો આદેશ કરવામાં આવ્યો છે DGCA દ્વારા, એમાં ડિવિઝનલ વાઇસ પ્રેસિડેન્ટ ચુરાસિંહનો સમાવેશ થાય છે. આ સિવાય પિંકી મિત્તલ છે જે ચીફ મેનેજર છે અને DOPS crew scheduling પણ કરતા હતા. એ સિવાય એક પાયલ અરોરા પણ છે જે શેડ્યુલિંગ અને પ્લાનિંગ કરતા હતા. આ ત્રણેય અધિકારીઓને, આ ત્રણેય સિનિયર અધિકારીઓને એર ઇન્ડિયામાંથી હટાવી દેવામાં આવશે. તાત્કાલિક આ અધિકારીઓને ક્રૂ શેડ્યુલિંગ અને રોસ્ટરિંગ સંબંધિત તમામ જવાબદારીઓમાંથી મુક્ત કરવા જોઈએ એવો નિર્દેશ DGCA દ્વારા આપવામાં આવ્યો અને તાત્કાલિક ઇન્ટરડિસિપ્લિનરી કાર્યવાહી એમના પર શરૂ કરવી જોઈએ અને એનો રિપોર્ટ 10 દિવસની અંદર જમા કરાવવામાં આવે એવી પણ સૂચના અપાઈ છે. સુધારાત્મક પ્રક્રિયા જ્યાં સુધી પૂરી ન થાય ત્યાં સુધી આ તમામ અધિકારીઓને જે નોન ઓપરેશનલ પોસ્ટ હોય એના પર ટ્રાન્સફર કરવા જોઈએ એવી પણ સૂચના છે. ફ્લાઇટ સલામતી અથવા ક્રૂ પાલન સંબંધિત કોઈ પણ પોસ્ટ પર આ ત્રણેય અધિકારીઓ કામ ન કરે, એને એ બાબતની કોઈ મંજૂરી પણ ન મળે એવો પણ આદેશ છે. ભવિષ્યમાં પણ જો ક્રૂ શેડ્યુલિંગ અને લાઇસન્સિંગ અથવા તો ફ્લાઇટ ટાઈમિંગ સંબંધિત નિયમોનું કોઈ ઉલ્લંઘન થશે તો કડક કાર્યવાહી કરવામાં આવશે, જેમાં દંડ, લાઇસન્સ સસ્પેન્શન અથવા ઓપરેટર મંજૂરી રદ કરવાનો સમાવેશ પણ થઈ શકે છે. આ જે આખી દુર્ઘટના બની છે, આટલી મોટી જે કરુણ અને દુર્ભાગ્યપૂર્ણ દુર્ઘટના બની છે, એ દુર્ઘટનામાં કોનો હાથ હતો, શું હતું, કોની ભૂલ હતી, કયું કારણ હતું એ હજુ તપાસવામાં આવી રહ્યું છે. પણ એની તપાસની વચ્ચે જે સતત એર ઇન્ડિયાની અંદર ભૂલો સામે આવી રહી છે, જેના કારણે એર ઇન્ડિયા સતત ચર્ચામાં આવી રહી છે, એ તમામ ભૂલોનું પુનરાવર્તન ન થાય એના માટે આદેશ આપવામાં આવ્યા છે. અને જો હવે પછી એ ભૂલો રિપીટ થશે કે હવે પછી કોઈ ભૂલો જોવા મળશે તો આગળ DGCA દ્વારા કાર્યવાહી પણ કરવામાં આવશે. જે લોકો ગયા છે, જે લોકોનો જીવ ગયો છે, એ લોકોના પરિજનો આજે આક્રંદ કરી રહ્યા છે અને હજુ એ એવા પરિવારો છે કે જે પોતાના સ્વજનના મૃતદેહ માટે સિવિલની બહાર રાહ જોઈને બેઠા છે. આ દુર્ઘટના એ કોઈના હાથમાં નહોતી, પણ એના પાછળનું કારણ શું હતું એ કારણ શોધીને આપણે એને રોકી શકીએ એ આપણા હાથમાં છે. DGCA દ્વારા આ સૌથી મોટી કાર્યવાહી એર ઇન્ડિયા સામે કરવામાં આવી છે. જોવાનું એ રહેશે કે એર ઇન્ડિયા હવે 10 દિવસમાં જે રિપોર્ટ સોંપે છે એમાં શું આવે છે. તમે શું માનો છો એ કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.